મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે ને હું છું આપનો મિત્ર નથુ એગોજીયા. મિત્રો, આમ તો જીરામાં અત્યારથી કંઈ દવાની જરૂરિયાત ખરેખર ના હોય, પણ આપણે પહેલો રાઉન્ડ ચડાવ્યો છે કારણ કે દવાનો પંપ ખંભે છે, એટલે તમને કહી દઉં કે ભાઈ દવા છાંટવી જરૂરી છે કે નથી. આમ તો ના હોય, કારણ કે હજી જીરું ઉગીને હમું નમું થયું એમાં શું રોગ હોય, અને ખરેખર રોગ કંઈ હોય નહીં. પણ રોગમાં વસ્તુ એવી છે, જે માંડવીના અરુડા છે ને આપણે એનું નિયંત્રણ આપણે વહેલી તકે કરી લેવું જોઈએ. તો એના માટે આપણે મજૂરની વ્યવસ્થા અત્યારે છે નહીં, અને કદાચ હજી 2-5 દી લાગી જાય. તો એમાં જે જીવાત છે ને એ જીવાત અત્યારે આપણે જીરામાં એટેક કરે છે, તો થોડુંક એના માટે એક નોર્મલ રાઉન્ડ લઈ લઈએ છીએ. અને નોર્મલ રાઉન્ડમાં કોઈ ઘરે આપણે કપાસ કે મગફળીની જૂની દવા પડી હોય તો એ પણ હાલે, ના હોય તો મીડિયમ મીડિયમ ફોરો એક રાઉન્ડ લઈ લેવો જોઈએ. કારણ કે અરુડા છે ને એ એક કુણપવાળી વસ્તુ છે અને એના મોટા પાંદ હોય એટલે એમાં જીવાત કાયદેસર બેસી શકે. પછી એની કુણપ વધારે હોય એટલે એમાંથી જીરામાં પણ આવે અને થોડું ઘણું નુકસાન કરે. અને આપણે મિત્રો વાડીમાં છે એ પવન જોરદાર છે આજે, એટલે થોડોક વિડીયામાં પણ ડિસ્ટર્બ થાય. તો તમને વાત કરવી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને શેર જરૂર કરી દેજો. કારણ કે અમુક અમુક મિત્રો શું કરે કે અરુડા હજી કાચા છે, નાના છે, હાથમાં નથી આવતા ને નિરાતે ઉગ્યું નેદ્યું બધું ભેગું કર્યું, પણ ખરેખર એક રાઉન્ડ છે ને જે મગફળીના અરુડા ઉપડ્યા હોય ને એને લઈ લેવાનું. એનું કારણ છે કે હવે અરુડા ઉપડે છે એનું કારણ વધારે એ છે કે આજ દિવસ પહેલાં આપણે જીવીસ અથવા 22 નંબર એ બે મગફળીનું વાવેતર વધારે કરતા. તો એ એક જાત એવી છે, એ ઉનાળા સિવાય છે ને બહુ ચોમાસાની જે ગરમીની ઋત આવે ને ત્યાં સિવાય બહુ ઉપડે નહીં, શિયાળાની ઋતુમાં બહુ એનું અરુડું ઉગે નહીં. પણ હવે અત્યારે આપણે ગિરનાર 4, 128, બીટી 32, 37 નંબર, પછી ટૂંકી જાત જે આછા ફોતરાવાળી છે એ બધી જાત વાવીએ એટલે એનું ડેડવો છે ને એ તરત ઉગે, એટલે થોડોક પ્રશ્ન મોટો એ રહે છે. તમને બતાવું કઈ દવા છાંટું હું અને કઈ રીતે છાંટું એ. મિત્રો, જો આપણું આ જીરું છે બરાબર, હવે આમાં અરુડા તમને દેખાતા હશે, જો આમ સામે શેઠું તે અરુડા દેખાય છે અને જીરું આપણું મીડિયમ મીડિયમ છે એટલે હજી બહુ કંઈ દેખાતું નથી. એક વીઘામાં 1.5થી 1.75 પંપની રાસ આવે એ રીતે છાંટવાનું છે આપણે અત્યારે. જો આપણું જીરું છે બરાબર છે, અને અરુડા પણ ઠાવકા ઉગી ગયા છે, કારણ કે 128 નંબર છે. આપણે મજૂરના અભાવે એકય વખત વીણેલી નથી મગફળી, તો આવી રીતે છાંટું છું. ઓનલી ફોર આપણે એક જ દવા છાંટી છે, કઈ છાંટું એ તમને બતાવું. મિત્રો, જીરામાં જો આપણે આ સોલોમન છાંટી છે બાયરનું, કંપની હારામાં હારી લેવાની, કારણ કે કંપની ગમે એ વસ્તુ, બિયારણ, દવા કે ખાતર ગમે એ કંપની લ્યો ને તો કંપનીના નામ ઉપર હે ને એ ભેળસેળ કે નબળી ગુણવત્તાનો માલ તમને ઓછો જોવા મળે એમાં. એટલા માટે, કારણ કે એનું રિઝલ્ટ મળતું હોય ને તો જ કંપનીનો એવડો માલ ઉપડતો હોય. તો મિત્રો, આમાં અત્યારે બે કન્ટેન્ટ છે, એક છે બીટા સાયલોથ્રીન અને બીજું છે ઇમિડાક્લોપ્રિડ. હવે આ બે વસ્તુ છે ને એ સફેદ માખી, ઉડતી માખી, લીલી પોપટી, ઘણી બધી જીવાતોને લઈ લે. અત્યારે જીરામાં જે તમામ જીવાતો આવે છે ને એ તમામ જીવાતોના એટેકમાં ઉપયોગ થઈ શકે, કારણ કે અત્યારે જીરું નાનું હોય એટલે રોગ જીવાત છે ને બધો એ વડજમાં આવી જાય. અમુક સમયે આપણે કપાસ, તુવેર, એરંડા વડો પાક થઈ જાય પછી એમાં આપણે રિઝલ્ટ નથી મળતું, તો એનું કારણ એક જ હોય છે કે ભાઈ એમાં દવા પૂરતી રીતે જ્યાં આપણે પહોંચાડવાની છે ને ત્યાં આપણાથી પહોંચી નથી શકતી, એટલે એના રિઝલ્ટ નથી મળતા. પણ અત્યારે નાનું જીરું હોય એટલે બધી વસ્તુમાં લીલી પોપટી, સફેદ માખી, બધેમાં રિઝલ્ટ આનું મળી જાય હારામાં હારું. અને આ હારામાં હારી દવા છે જે અત્યારે જીરામાં છાંટવા માટેની. પણ આ ના હોય તો એ સાયપરમેથિન છે, રોગર છે, મોનોકોટો છે, એ પણ દવા હાલે એવું કંઈ નથી. પણ આપણે તો આ ખાસ કરીને એક જ છાંટવાનું હતું. આમાં એને નાની નાની ઈયળ હોય ને, કદાચ ખૂબ ઝીણી ઈયળ, એ પણ આવી જાય. અને અત્યારે બીજી કોઈ ફૂગનાશક, હુકારા તે કંઈ વસ્તુની જરૂરિયાત ન હોય. આ જીવડીના હિસાબે થોડુંક રોગમાં કુકરનો પ્રશ્ન હોય, થ્રીપ્સ ને પોપટી, ચૂસિયા પ્રકારની બધી હોય ને એના માટેનું છે. તો આપણે એક આ છાંટીએ છીએ. આપણે આની પહેલાં બે ત્રણ વખત છાંટ્યું છે, સારું આવે છે, રિઝલ્ટ આનું સારું મળે છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.